ધાનેરામાં વિભાજનનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે ત્યારે ધાનેરાના જળિયા ગામે રાત્રિ સભામાં નિર્ણય લેવાયો રાજકોટ જિલ્લાના ઉપરેટા તથા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા મામલતદારને આવેદન પત્ર આપ્યો પંજાબના અમૃતસર શહેરમાં આવેલા ભારત દેશના બંધારણના ઘડવૈયા અને રાષ્ટ્રીય નેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખંડિત કરેલ હોય જેથી આ પ્રતિમા ખંડિત કરનારા આવારા તત્વો સામે પંજાબ સરકાર જાતે ફરિયાદી બની જેણે પ્રતિમા ખંડિત કરેલ છે તેમની સામે રાષ્ટ્રદ્રોહના કેસ દાખલ કરી તતસ્થ તપાસ કરી આ આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પ્રબુદ્ધ નાગરિકો તથા રાષ્ટ્રીય નાગરિકોની માંગણી પંજાબ સરકાર સુધી પહોંચે તેવી અમારી માંગણી છે આ બનાવને અમે પ્રબુદ્ધ નાગરિકો સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ રાષ્ટ્રીય નેતાનું અપમાન એટલે ભારત દેશનું અપમાન થયેલ છે જેથી યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા મામલતદારને આবেদন પત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી નમ્ર અપીલ કરી છે હું બીડી મેકમાં હું એડવોકેટ એટલેટા અરુ ગામ રબારિકા આજે અમે મામલતદાર કચેરી ખાતે આবেদন પત્ર દેવા માટે આવેલ છીએ આবেদন પત્ર જે છે એ અમારી એવી માંગણી છે કે પંજાબ રાજ્યની અંદર અમૃતસર શહેરની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે આવરા તત્વ એ ખંડિત કરેલ છે અને બંધારણની કોપી પણ સળગાવેલ છે તેની સામે રાષ્ટ્રદોહનો ગુનો દાખલ કરે અને આ ગુનો દાખલ કરવામાં પંજાબ સરકાર જાતે ફરિયાદી બને અને તટસ્થ તપાસ કરે અને આ જે કૃત્ય કરેલ છે એ ઈસમ એમને કોનો કોનો સહારો એને મળેલ છે કોની કોની દોરી સંચાર છે તે બધા જ આવરા તત્વોને આ પંજાબ સરકાર પકડે અને એને સખતમાં સખત સડ થાય એના માટે અમે ઉપલેટાના તથા ઉપલેટા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને અમારો રોષ ઠાલવ્યો છે